Hello friends, Ananya's Home Kitchen તમારું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. આજે હું તમારા માટે લઈને આવી છું લસુની પાલક પનીર. લસુની પાલક પનીર બનાવતી વખતે પાલક ગ્રીન રહે તેના માટે કઈ ટ્રીકનો ઉપયોગ કરવો, સાથે પાલકની ગ્રેવી કઈ રીતે રેડી કરવી, એ બધી જ ટિપ્સ અને ટ્રીકની સાથે ચલો રેસીપીની શરૂઆત કરીએ. લસુની પાલક પનીર બનાવવા માટે પાંચસો ગ્રામ જેટલા પાલકને સરસ રીતે ધોઈને કટ કરી લઈશું અને તેને રેડી કરી લઈશું. હવે આપણે તેને બાફવા માટે પાણી ગરમ કરવા મૂકી દીધું છે. તેની અંદર અડધી ચમચી મીઠું અને અડધી ચમચી સોડા એડ કરી દઈશું. સાથે બે નંગ ટામેટાં અને પાલક એડ કરીને તેને બાફી લઈશું. આ રીતે આપણે પાલકને સરસ રીતે બાફી લેવાની છે. સોડા એડ કરવાથી પાલકનો કલર જળવાઈ રહેશે. આ અમારી પહેલી ટિપ્સ હતી. પાલક પનીર બનાવવા માટે બે સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સને પણ આપણે પાલકની સાથે બાફવાના છે. તેના માટે આપણે થોડી કોથમીર લીધી છે અને બે નંગ જેટલા લીલા મરચાં લઈશું. આ બંને ઇન્ગ્રીડિયન્ટ્સને આપણે પાલકની સાથે સરસ રીતે બાફી લઈશું. તમે જુઓ, પાલક બફાઈ ગઈ છે. પાલકને ઠંડી કરવા માટે જ્યારે તે ઉકળતી હોય અને સરસ રીતે બફાઈ ગઈ હોય ત્યારે જ એક બાઉલની અંદર ફ્રીજનું ઠંડુ પાણી લઈશું યા તો બરફના ગાંગડાનો ઉપયોગ કરીશું. હવે આપણે બાફેલી પાલકને ઠંડા પાણીમાં એડ કરી દઈશું અને તેને સરસ રીતે ઠંડી થવા દઈશું. આ રીતે બરફના ઠંડા પાણીમાં બાફેલી પાલક એડ કરશો તો તે કાળી નહીં પડે અને ગ્રીન જ રહેશે. આ અમારી બીજી ટિપ્સ હતી. આ રીતે બધી ટિપ્સ ફોલો કરતા જજો અને પાલકને સરસ રીતે બાફી લેજો. આપણી પાલક સરસ રીતે ઠંડી થાય ત્યાં સુધી આપણે ડુંગળીની ગ્રેવી રેડી કરી લઈએ. તેના માટે એક નંગ જેટલી ડુંગળી, દસથી બાર નંગ જેટલી લસણની કળીઓ અને આદુનો ટુકડો લીધો છે. બધા ઇન્ગ્રીડિયન્ટ્સને સરસ રીતે ક્લીન કરી લીધા છે અને ક્રશ કરી લઈશું. આ પેસ્ટને આપણે રેડી કરી લીધી છે. તો આપણી ડુંગળીની પેસ્ટ સરસ રીતે રેડી છે. હવે આપણે પાલક પણ સરસ રીતે ઠંડી થઈ ગઈ છે, તેને મિક્સરના બાઉલમાં એડ કરતા જઈશું અને તેની પેસ્ટ પણ રેડી કરી લઈશું. ઇન્ગ્રીડિયન્ટ સરસ રીતે રેડી થઈ ગયા છે. તો ચલો હવે આપણે પાલક પનીર બનાવી લઈએ. તેના માટે કઢાઈ લીધી છે. શક્ય હોય તો લોખંડની કઢાઈ પસંદ કરવી. કઢાઈમાં એક ટેબલ સ્પૂન તેલ ગરમ કરી લો. તેલ ગરમ થાય એટલે તેની અંદર બે ચમચી ઘી એડ કરી દઈશું અને સાથે એક ચમચી જીરું એડ કરી દઈશું. જીરું સરસ રીતે તતડવા લાગે એટલે ડુંગળીની પેસ્ટ સાતળી લઈશું. કલર ચેન્જ થાય ત્યાં સુધી ડુંગળીની પેસ્ટને સરસ રીતે સાતળતા જવાનું છે. હવે આપણે તેની અંદર એક એક કરીને બધા મસાલા એડ કરી દઈએ. મસાલામાં હળદર, મીઠું, લાલ મરચાંનો પાવડર મિક્સ કરી લઈશું. આપણે પાલક પનીર માટેનો એમટીઆરનો મસાલાનો ઉપયોગ કર્યો છે, જે એક ચમચી મેં એડ કરી દીધો છે. જો તે મસાલો તમારી પાસે અવેલેબલ ના હોય તો કિચન કિંગનો મસાલો પણ એડ કરી શકો છો. બધા મસાલા સરસ રીતે એડ થઈ ગયા છે. હવે આપણે પાલકની પેસ્ટ પણ એડ કરી દઈએ અને તેને સરસ રીતે મિક્સ કરતા જઈએ.
ની પેસ્ટ જ્યારે એડ કરો ત્યારે ધ્યાનમાં રાખજો કે પાણીનો ઉપયોગ કરવાનો નથી. પાલકને ડુંગળીની પેસ્ટની અંદર સરસ રીતે મિક્સ કરતા જવાનું છે. આ રીતે તેને સરસ રીતે હલાવતા જવાનું છે. અહીંયા આપણે પાણીનો ઉપયોગ કરવાનો નથી, જેનાથી પાલક સરસ રીતે ડુંગળીની પેસ્ટમાં ભળી જશે અને ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવશે. હવે આપણે ઢાંકણ ઢાંકીને થોડીવાર તેને એમનેમ રહેવા દઈશું, જેથી તે સરસ રીતે મિક્સ થઈ જાય. આ રીતે આપણી પાલકની ગ્રેવી રેડી કરી લઈશું. જો જરૂર હોય તો તમે પાણીનો ઉપયોગ આ સમયે કરી શકો છો. મેં પાણીનો ઉપયોગ કર્યો નથી. હવે આપણે તેની અંદર ચપટી ખાંડ એડ કરી દઈશું અને ટેસ્ટ પ્રમાણે મીઠું થોડું ઓછું લાગે છે તો તે એડ કરી દઈશું. બંને ઇન્ગ્રીડિયન્ટ્સને પણ સરસ રીતે મિક્સ કરી લઈશું. આ રીતે આપણી પાલક પનીરની ગ્રેવી સરસ રીતે રેડી થઈ ગઈ છે. અહીંયા આપણે પનીરના પીસ લીધા છે, જેને કડાઈમાં તેલ અને બટર ગરમ કરીને તેને સરસ રીતે ફ્રાય કરી લઈશું. પનીર આપણા સરસ રીતે ફ્રાય થઈ ગયા છે. હવે આપણે તડકા પેન લેવાનો છે, તેની અંદર તેલ ગરમ કરી લઈશું. તેની અંદર સૂકા મરચાં અને કટ કરેલું લસણ બ્રાઉન થાય ત્યાં સુધી સાતળી લઈશું. હવે આપણે પાલક પનીરની ગ્રેવીની અંદર ફ્રાય કરેલા પનીર એડ કરી દઈશું, સાથે લસણનો તડકો એડ કરી દઈશું અને તેને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે આપણું લસુની પાલક પનીર રેડી કરી લઈશું. તમે જુઓ, આ રીતે પાલકને બાફીને ગ્રેવી રેડી કરીને ઘરના ઘરે હોટેલ જેવું લસુની પાલક પનીર રેડી કરો. ચોક્કસથી રેસીપી ટ્રાય કરવા જેવી છે, ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. જો તમને મારો આજનો વીડિયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સાથે મારી ચેનલ અનન્યાઝ હોમ કિચનને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું આવી નવી નવી રેસીપીઓ સાથે.